Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા ભાજપ તથા નગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કાર્યભાર સંભાળવાની સાથે જ વર્ષ 2024થી રાષ્ટ્રવ્યાપી સ્વચ્છ ભારત મિશનનો પ્રારંભ કર્યો હતો. આગામી તારીખ 2 ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિના રોજ આ અભિયાન 11 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા 2025 અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે સમગ્ર રાજ્યની સાથે પાટણ જિલ્લામાં તાલુકાઓ, નગરો, ગ્રામ્ય વિસ્તારોમાં તારીખ 17 સપ્ટેમ્બરથી તારીખ 2 ઓક્ટોબર સુધીના પખવાડિયા દરમિયાન સ્વચ્છોત્સવની થીમ પર સ્વચ્છતાલક્ષી વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી છે. સ્વચ્છતાના વૃક્ષારોપણ જેવા કાર્યક્રમો સહિતની પ્રવૃત્તિઓ કરવામાં આવશે. આજરોજ ચાણસ્મા શહેરમાં શહેર ભાજપ તથા નગરપાલિકા વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે ચાણસ્માના શહેરમાં આવેલા લાલેશ્વર મહાદેવના મંદિરે તળાવની પાળ પર સ્વચ્છતા અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, તેમજ સાફ સફાઈ પણ હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખ જય પટેલ, ચાણસ્મા શહેર ભાજપ વાલી અશોકભાઈ પટેલ તથા મહામંત્રી બ્રિજેશ પટેલ, મિત પટેલ, મીરા પટેલ સહિતના નગરપાલિકા પ્રમુખ પ્રતીક્ષાબેન પટેલ, ઉપપ્રમુખ અંશુ પટેલ સહિત નગરપાલિકા કર્મચારીઓ અને કોર્પોરેટર સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.
આપણા યશસ્વી અને વૈશ્વિક લોકપ્રિય નેતા અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો 17મી સપ્ટેમ્બરે જન્મદિવસ હતો, ત્યારથી લઈને અને 2જી ઓક્ટોબર ગાંધી બાપુના જન્મજયંતિ નિમિત્તે ત્યાં સુધી સેવા પખવાડિયાનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. એ અંતર્ગત આજે 25મી સપ્ટેમ્બરના રોજ પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીના જન્મજયંતિ નિમિત્તે ચાણસ્મા નગરપાલિકા, ચાણસ્મા તાલુકા શહેર ભાજપ દ્વારા સ્વચ્છતાનું આયોજન કરવામાં આવ્યું છે, વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે. એ અંતર્ગત આજે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું અને સ્વચ્છતા અભિયાન અંતર્ગત સાફ સફાઈ કરવામાં આવી.